એક દાડો એક દાડો હમીર કકુથી રિહૈન વાડાની બારી ઊભી રહી હોય એવું બોલ્યો, કકુ દીકરા જીન મોખણ ખાઈ લ્યો, અમીરિયા વલણો વલોવાની વેળાથી હારો દૂધ પી લ્યો, આજથી તમારા મારા હરખઈ આવશે નહીં, આવશે નહીં. એ સોહમ તંદાળ રિહૈન પાટણ આઈ એ. કેતુલભાઈ એક દાડ પાટણ હેગળાના મેળામાં સધી દેવજી ભુવા, ફૂલજી ભુવા, પોપટ ભુવા માલવા આઈ. પાટણની હેગળાનો મેળો ભરોણ્યો તો મારી સધીના મીરના કપુ ભર્યો. ભર પાટણ બજારમાં કકુ માટે કાળી કોરનો હાળો વર્યો, હમીરિયા માટે 12 હાથનું ફાળિયું વર્યું. એ હમીર કકુનો લાડ લડવેલો મારી સધી આવો.
Surprise!